નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ સાત બે હજાર ચોવીસ વાર મંગળવારના રાજકોટ માર્કેટના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટમાં કપાસનો નીચો ભાવ ચૌદસો રૂપિયાથી ઊંચો ભાવ પંદરસો પંચોતેર રૂપિયા રહેલો હતો. ઘઉં લોકવન પાંચસો અઠ્યાવીસ રૂપિયાથી લઈને પાંચસો ચોપન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસ રૂપિયાથી લઈને પાંચસો સિત્તેર રૂપિયા, જુવાર સફેદ આઠસો વીસ રૂપિયાથી લઈને આઠસો પંચ્યાસી રૂપિયા. એરડાની વાત કરીએ તો એક હજાર અઠ્ઠાણું રૂપિયાથી લઈને અગિયારસો ચોર્યાસી રૂપિયા, સુવા ચૌદસો પંચોતેર રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા, સોયાબીન આઠસો પંદર રૂપિયાથી લઈને આઠસો સાઠ રૂપિયા, સિંગફાડા અગિયારસો રૂપિયાથી લઈને પંદરસો દસ રૂપિયા, સિંગદાણા સોળસો રૂપિયાથી લઈને અઢારસો રૂપિયા, મગફળી જાડી અગિયારસો બત્રીસ રૂપિયાથી લઈને તેરસો પાંચ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો એકવીસ રૂપિયાથી લઈને બારસો સાડત્રીસ રૂપિયા, તલી બે હજાર બસો રૂપિયાથી લઈને બે હજાર પાંચસો ત્રીસ રૂપિયા, દેશી વાલ બારસો રૂપિયાથી લઈને સત્તરસો પચાસ રૂપિયા, વાલ પાપડી બે હજાર પચાસ રૂપિયાથી લઈને બે હજાર પચાસ રૂપિયા, ચોળી બારસો રૂપિયાથી લઈને બે હજાર નવસો અગિયાર રૂપિયા, વટાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને બે હજાર ત્રણસો બાર રૂપિયા, પીળા ચણા અગિયારસો એકાવન રૂપિયાથી લઈને તેરસો ચાર રૂપિયા, સફેદ ચણા પંદરસો રૂપિયાથી લઈને બે હજાર ચારસો રૂપિયા, અડદ સોળસો ચાલીસ રૂપિયાથી લઈને ઓગણીસો સોળ રૂપિયા, મગ ચૌદસો વીસ રૂપિયાથી લઈને સત્તરસો વીસ રૂપિયા, લાલ જુવાર આઠસો પચાસ રૂપિયાથી લઈને નવસો એકસઠ રૂપિયા, પીળી જુવાર ચારસો પચાસ રૂપિયાથી લઈને પાંચસો છ રૂપિયા, બાજરી ત્રણસો એંસી રૂપિયાથી લઈને ચારસો ચોવીસ રૂપિયા, તુવેર સોળસો એક રૂપિયાથી લઈને બે હજાર બસો છત્રીસ રૂપિયા, તલકાળા ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો નવ્વાણું રૂપિયા, લસણ સોળસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર એકાવન રૂપિયા, ધાણા બારસો દસ રૂપિયાથી લઈને તેરસો એંસી રૂપિયા, ધાણી બારસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા, વરિયાળી નવસો સોળ રૂપિયાથી લઈને તેરસો બ્યાસી રૂપિયા, જીરું ચાર હજાર બસો પચાસ રૂપિયાથી લઈને પાંચ હજાર બસો અઢાર રૂપિયા, રાઈ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેરસો વીસ રૂપિયા, મેથી નવસો સિત્તેર રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા, ઈસબગુલ સત્તરસો રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા, રાયડો નવસો સાઠ રૂપિયાથી લઈને એક હજાર પિસ્તાલીસ રૂપિયા, રચકાબી ચાર હજાર છસો રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો પચાસ રૂપિયા, ગુવારબી એક હજાર દસ રૂપિયાથી લઈને એક હજાર ત્રીસ રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.